શું બા, મજામાં?
હા, મજામાં. અને તું તો આજ નવરી થઈ ગઈ.
હા.
લે, હારી જૂનવાણી વાતું કર મોરકી. હા હા,
એમ કયો કયો સંભળાવો, શું વાતો કરશો?
હું તમે તો બધાને ફિલ્મ જોઈ આવો ને નાસ્તા કરી આવો, અમે તો રાંધ્યું હોય તો ઘીરે પડ્યું રહીએ.
એમ
હા, અને ઘીરે તો હોય તો ઘરના દૂધ જડે, ઘી જડે, માખણ જડે, હંધી જડે. ખેતે જઈને તો ભેગા હંધી લઈ જઈને ખાઈએ. આ તો બહારના ખાઈ આવે ને હાયલા આવો.
બા, તમે તમારા જમાનામાં પિક્ચર જોવા જાતા?
હે ના બટા, અમે કોઈ દી જોયું જ નથી.
તમે કોઈ દી નથી જોયું?
ના, અરે ના, અમારી નેવું વર્ષની ઉંમર થાય પણ મેં નથી જોયું.
નથી જોયું?
નેવું વર્ષ થયા પણ મેં ફિલ્મ નથી જોઈ.
તો તમે ત્યારે શું કરો આમ? ક્યારેક તો તમને એમ થાય ને કે આજે આમ શું કહેવાય કે ફરવું છે કે પછી કઈ આમ.
એમ તો દુનિયાના સાડે શેડામાં જાત્રા કરી આવી.
વાહ રે વાહ,
જગન્નાથજી જાવી, રામેશ્વર ત્રણ વાર જાવી, કોઈંતુર જાવી ત્રણ વાર, હું જય જય ફરી આવી, ક્યાંય બાકી નથી રહી આવી.
સરસ. નાસ્તા તો બહાર ના કરવા જોઈએ બા, કારણ કે એવું ચટપટું ખાવાનું મન થાય ને.
પછી એમ છે કે અમારેથી ઉપડતું નથી. ક્યાંથી ઉપડે? ગોળ ઘી ખાંડ ખાવ તો થાય.
તમે ખાધા છે ગોળ ઘી ને ખાંડ ને બધું?
હે, ઘી ખાધું, ગોળ ઘી ગોળ ના ભાવે મને.
નો ભાવે?
દૂધ ને દહીં ને એ ઊંધું ભાવે.
કેવું સરસ હે. તમે ગામડે હતા?
હા, સરદારગઢમાં.
તમે તો ખેતીમાં કામે કર્યું હશે ને ખેતરમાં?
અરે ખેતીમાં કામ કર્યું, સો વીઘા જમીન મારા ભાઈને હતી.
ઓહો હો,
અહીંયા ઓલો સન્નિકા વાળા શશીભાઈ નથી, એ મારો ભત્રીજો થાય.
હા, વાહ રે વાહ, સરસ લ્યો.
એ મોવડીની છોકરી રહે છે ઇન્દ્રિય પસંદ નીચે, એ મારા બે ભત્રીજા છે.
હા, ઠીક. તમે ખેતીમાં કામ કરતા એમ?
હા, અંધું આવડતું.
કેટલાક વર્ષ કર્યા? બધુંય કામ કરતા?
હજુ આદિન કરી આ ત્રીસ વર્ષે નથી ગઈ.
ત્યારે તો આવી અત્યારે જેવી ટેકનોલોજી છે, ટ્રેક્ટર ને એવું ત્યારે તો એવું કઈ હતું નહીં કા?
ને કાંઈ નતું, હાથીને વાહે વાંકા વળીને માંડવીને ઝાડવા ઉપાડી ઉપાડીને ઝીકી, પછી માથા ઉપાડી સુકાઈ જાય એટલે પાછા ઘોડિયા ઊભીને કુંડલા ધૂળના ને માંડવીના દેતી વાયલે રાખી અને હેઠા બેઠા હોય તો ઢેફા ખાઈ.
બધી હાથેથી. થાક ન લાગતો ત્યારે તમને? તોય અત્યારે તમે નેવું વર્ષે એકદમ સરસ છો, નખમાંય તમને રોગ નથી.
તો હા, નહીં કઈ ના થાય, ખાઈને તો પણ જાય ને. અત્યારે બે રોટલી ખવાય હવે, ઘરપણ આવ્યું એટલે. આપણે છ સાત રોટલી ખાઈ એટલે હંધુ ખાઈને તો ના હાલે. બે રોટલી તમે ખાઓ, બે હવેરે ખાઓ, સાંજે એકાદી રોટલી ખીચડી ખાઈ લ્યો ગાડી કોઈ હે ના ના, આ નહોતી ગઈ, પણ હજી બે કે ત્રણ વાર છોકરા ચડી જાય ને તો જાઉં.
તમે હોટલમાં જમવા ન જતા? તમે હોટલમાં તો અહીંથી તો જાવ છો ને તમે?
હા, અહીંથી જાય છે, અહીંથી જાય, મજા આવે હંધાઈ ને.
જાવ છો ને? કેવી મજા આવે કયો? તો પછી મજા આવે ને?
પાસે વખત એવો વિચારવો પડે કે એવો વખત આપણો આવ્યો.
તો અહીંયા શું વાંધો?
ના ના, એટલે તો અમે અહીં આવ્યા. અરે જલસા, ફરવા લઈ જાઓ, દર્શને લઈ જાઓ.
કેવા જલસા હે? આજ તો આજે તો ચોકી ધાણીમાં જવાનું છે જમવા.
હા, આ કમાન ગોમતીજી જઈવા, સોમનાથ જઈવા, ગાંઠીલા જઈ આવ્યા, પછી અહીં દ્વારકા જઈવા, બેટ દ્વારકા જઈવા, કેટલે ઠેકાણે ફરી આવ્યા.
કેવા જલસા છે,
જલસા કહીએ.
કાંઈ ટેન્શન નહીં.
હા, હું તો હું તો જગન્નાથજી ના મંદિરે જોઈ આવી કે આટલા હાથ જ છે માના, આટલા જ છે.
કોઈ કે હાલો તો આપણે બસમાં બેસી જવાનું.
અંદર હું ફરી આવી, ક્યાંય બાકી નથી.
સરસ સરસ લ્યો,
ત્રણ વાર તો રામેશ્વર જવી, ત્રણ વાર જવી હો, કોઈતુરી જવી.
સરસ લ્યો,
ભાઈ એક છે ને કોઈતુરમાં, સાંજે જાય હવે પછી તો મેં બે કર્યા ને.
સરસ સરસ. ગમે ત્યાં તમને.
હા, ભત્રીજા હોય તો ગમે જ ને. એ દેવ દર્શને જઈએ ને મજા ફરવા જઈએ.
તમારું નામ શું બા?
મારું નામ ચંપાબેન અંદીપરા.
ચંપાબેન અંદીપરા.
હા,
કેટલો ટાઈમ થયો આશ્રમમાં આવ્યા એને?
આ આ બુધાણી આવશે ને ફાગણ મહિનો એટલે ત્રણ વર્ષ થાય બુધાણી પછી આવી હતી.
સરસ. મોજ છે ને બાકી?
જલસા ના રે ના, મને છોકરી દે છે,
કઈ ઘટે તો વાંધો નહીં, કઈ ન ઘટે ને?
કાંઈ ના ઘટે. માગું કે મારે સુશીબેન ગયો તો સુશીબેન મને દે.
સુસી નહીં બા, ખુશી.
ખુશી લે ને, સુશીને તો ભૂલાઈ ગયું. ખુશી.